ભરૂચના ઝાડેશ્વર-તવરા રોડના નવીનીકરણ દરમિયાન નર્મદા કોલેજ સામેની વર્ષો જૂની ભૂતમામાની ડેરી રાતોરાત તોડી પાડવામાં આવતા વિવાદ સર્જાયો. માર્ગ અને બાંધકામ વિભાગની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરીમાં કાર્યવાહી કરી. આ ડેરી પૂર્વ પટ્ટીના 25થી વધુ ગામોની ધાર્મિક શ્રદ્ધાનું કેન્દ્ર છે, જ્યાં લગ્ન પ્રસંગે વરરાજા દર્શન કરતા હતા. વિધિવત પૂજા વિના ડેરી હટાવવાથી ગ્રામજનોની લાગણી દુભાઈ છે. સવારે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા અને વિરોધ નોંધાવ્યો. મંદિરનું વિધિવત રીતે પુનઃસ્થાપન નજીકના સ્થળે કરાવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
ત્યાં વર્ષો જૂની ભૂતમામાની ડેરી આવેલ હતી, જે ગઈકાલે રાત્રે કોઈ પણ જાતના વિધિવત પૂજાપાઠ કર્યા વગર આરએમબી દ્વારા રાતોરાત જેસીબી મશીન, હિટાચી મશીન દ્વારા એને જમીન દોસ્ત કરી દેવામાં આવેલ છે. જેથી અહીંયાથી પૂર્વ પટ્ટીના 25થી વધુ ગામના લોકોની ધાર્મિક લાગણી દુભાયેલ છે.
કેટલા વર્ષથી કામ ચાલે છે?
આ 2 વર્ષથી આ રોડનું કામ ચાલે છે, તે પણ એકદમ બિલકુલ ધીમી ગતિએ.
આ રોડની હિસાબે મંદિર હટાવ્યું છે, કેવું લાગે?
આ રોડના હિસાબે જ આ મંદિર હટાવવામાં આવેલું છે અને જેની જાણ ગ્રામ પંચાયતના સરપંચ સભ્ય કોઈને પણ કરવામાં આવેલ નથી.
જે ભૂતમામાની ડેરી તોડવામાં આવી છે એની સાથે અમારા 20થી 25 ગામના લોકો જે લગ્ન કરવા જતા હોય ત્યારે અહીંયા ફૂલહાર કરી અને એને માથું નમાવીને જતા હોય. આજે આ સરકારે અને વહીવટી તંત્રએ ગામજનોને તેમજ અમારા પૂર્વપટ્ટી વિસ્તારના કોઈ પણ આગેવાનને જાણ કર્યા વગર આ મંદિરને જમીન દોસ્ત કર્યું છે. અને એના બદલામાં પહેલાં જે વાતચીત થઈ હતી મામલતદાર સાથે, અહીંના જે આગેવાનો સાથે કે એને બાજુમાં બીજી મંદિર બનાવી આપવામાં આવશે, પરંતુ કોઈને જાણ કર્યા વગર એ મંદિર દૂર કર્યું છે અને અત્યારે બનાવવાની પણ ના પાડે છે.